નમસ્કાર મિત્રો, તાજા અને ખૂબ જ અગત્યના શૈક્ષણિક મોટા સમાચાર. હવે એલર્ટ, ગુજરાતમાં બંધનો મોટો નિર્ણય. અહીં શાળાઓ, કોલેજો અને વીજળી બધું જ બંધ. CM પટેલ સરકારની રાતોરાત મોટી જાહેરાત. અહીં રોડ, રસ્તા, હાઈવે અને વાહન વ્યવહાર પણ ઠપ. પીએમ નરેન્દ્ર મોદી અને સરકારના મોટા નિર્ણયને લઈને સમાચાર જાણતા પહેલાં તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી એવા શૈક્ષણિક સમાચાર આખો દિવસના સવાર, બપોર, સાંજ નિયમિત અમે સૌથી પહેલાં તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. હવે ભારત દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી આપી પ્રતિક્રિયા અને કરી અપીલ. મધ્ય પૂર્વમાં ચાલી રહેલા યુદ્ધ વચ્ચે ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ઈરાનના રાષ્ટ્રપતિ મસૂદ સાથે ફોનમાં વાતચીત કરી હતી. પીએમ મોદીએ મસૂદ સાથે વર્તમાન પરિસ્થિતિ પર વિગતવાર ચર્ચા કરી અને ચિંતા પણ વ્યક્ત કરી હતી. પીએમ મોદીએ ઇન્સ્ટાગ્રામ પર પોસ્ટ કરીને ઇઝરાયલ અને ઈરાનને તણાવ ઓછો કરવા તેમજ એકબીજા સાથે વાતચીત કરવા માટે અપીલ પણ કરી છે. હવે ગુજરાત સરકારની મોટી જાહેરાત. રાજ્યમાં અત્યાધુનિક રોડ નેટવર્કનું નિર્માણ થઈ રહ્યું છે. 93,000 કરોડથી વધુના ખર્ચે ગુજરાતમાં રોડ ઇન્ફ્રાસ્ટ્રક્ચર મજબૂત બનશે. હવે નમો શક્તિ અને સોમનાથ દ્વારકા એક્સપ્રેસ વેના મહત્વના ઔદ્યોગિક અને પ્રવાસન સ્થળોને જોડવામાં આવશે. બંને એક્સપ્રેસ વે 13 જિલ્લામાંથી પસાર થશે, જેથી રાજ્યની 45% જેટલી વસ્તીને સીધો ફાયદો થશે. એક્સપ્રેસ વે રાજ્ય સહિત દેશના મહત્વપૂર્ણ સ્થળો સુધી અને ઝડપી કનેક્ટિવિટી પણ પ્રદાન કરશે. આગળના મહત્વના સમાચાર પર એક નજર કરીએ તો આગામી 24 કલાક ગુજરાત માટે ભારે. આગામી 24 કલાકમાં રાજ્યમાં ભારે વરસાદ પડી શકે છે. વરસાદને લઈને હવામાન વિભાગે સૌથી મોટી આગાહી કરી છે. બનાસકાંઠા અને સાબરકાંઠામાં વરસાદનું રેડ એલર્ટ આપ્યું છે. અમદાવાદ અને ગાંધીનગરમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ આપ્યું છે. અમદાવાદથી સાબરકાંઠા, બનાસકાંઠા સુધી ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. જ્યારે 5 દિવસમાં માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના પણ આપવામાં આવી છે. એટલું જ નહીં મિત્રો, તમને જણાવી દે, ગુજરાતના જાણીતા આગાહીકાર અંબાલાલ પટેલે કરી મોટી આગાહી. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ગુજરાતમાં ભારે વરસાદની મોટી આગાહી કરી છે. તેમના મતે 22 જૂને રાજ્યના ઘણા વિસ્તારોમાં, ખાસ કરીને અમદાવાદ અને ગાંધીનગરમાં ભારેથી અતિભારે વરસાદ ખાબકી શકે છે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ 22થી 24 જૂન વચ્ચે ભારે વરસાદની શક્યતા છે. તો હવામાન વિભાગે આગામી 7 દિવસ સુધી હળવાથી મધ્યમ વરસાદની સંભાવના પણ વ્યક્ત કરી છે, પરંતુ 48 કલાક પછી વરસાદનું જોર પણ વધશે.
હવે ગુજરાતમાં અહીં રોપવે સેવા પણ બંધનો નિર્ણય. જૂનાગઢના ગિરનાર પર્વત પર પડી રહેલા ભારે વરસાદને કારણે રોપવે સેવા સ્થગિત કરી દેવામાં આવી છે. ગિરનાર પર્વત પર પવનની ઝડપમાં નોંધપાત્ર વધારો નોંધાયો છે. શિખર વિસ્તાર નજીકના પવનની તીવ્રતા વધુ હોવાથી રોપવે સંચાલન જોખમી બની ગયું છે. 40 કિલોમીટર કે તેથી વધુ પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાતા સુરક્ષા માટે આ નિર્ણય લેવામાં આવ્યો છે. સેવા બંધ થતાં કેટલાક યાત્રાળુએ પગપાળા યાત્રા કરીને પસંદ કર્યું છે. ત્યારબાદ પવિત્ર યાત્રાધામને લઈને આવ્યા સૌથી મોટા સમાચાર. અમરનાથ યાત્રાને લઈને મહત્વના સમાચાર સામે આવ્યા છે. હવે માહિતી સામે આવી છે કે આ વર્ષે અમરનાથ યાત્રામાં શ્રદ્ધાળુઓને હેલિકોપ્ટરની સેવા નહીં મળે. હવે તમામ પગપાળા કે ઘોડા પર ગુફા સુધી જવું પડશે. કેન્દ્રીય ગૃહ મંત્રાલયે પણ સુરક્ષાના કારણોસર પ્રવાસન માર્ગોને નો ફ્લાય ઝોન જાહેર કરી દીધો છે. નોંધનીય છે મિત્રો કે પહેલગામ આતંકવાદી હુમલા બાદ થયેલી ગુપ્ત માહિતીના આધારે આ મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે. હવે ગુજરાતના દરેક વાહન ચાલકો ઘરેથી વાહન લઈને નીકળતા પહેલા જાણી લો. ચોમાસાની શરૂઆત થતાં જ મેઘરાજાએ દક્ષિણ ગુજરાતને ધમરોળ્યું છે. દક્ષિણ ગુજરાતમાં પાણી જ પાણી થઈ ગયું છે અને નદીઓમાં પૂર પણ આવ્યા છે. રસ્તાઓ બંધ થઈ ગયા છે. ત્યારે હવે વડોદરાથી સુરત જતા નેશનલ હાઈવે પર વાહનોની 5 કિલોમીટર લાંબી કતાર લાગી ગઈ છે. ટ્રાફિકના કારણે વાહન ચાલકો અટવાયા છે. નેશનલ હાઈવે 48 પર કલાકો સુધી વાહન ચાલકો બેઠા છે. વધુમાં પ્રાપ્ત થતા સમાચાર મુજબ એક જ દિવસમાં એર ઇન્ડિયાની 7 ફ્લાઇટ થઈ રદ. અમદાવાદ દુર્ઘટના બાદ એર ઇન્ડિયામાં મુશ્કેલી મુકાઈ ગઈ છે. મંગળવારે ટેકનિકલ ખામીને કારણે લંડન અને પેરિસ જતી ફ્લાઇટ સહિત કુલ 7 જેટલી ફ્લાઇટ રદ કરવાની ફરજ પડી છે. આમાંથી 6 વિમાન બોઈંગ 788 ડ્રીમલાઇનર હતા, જે મોડેલ અમદાવાદમાં અકસ્માતનો ભોગ બન્યું હતું. અમદાવાદ દુર્ઘટના પછી લોકોમાં હવાઈ પ્રવાસનો ડર વધ્યો છે, ત્યારે આ ટેકનિકલ ખામીઓ ચિંતામાં વધુ ઉમેરો કર્યો છે. આગળના મોટા સમાચાર, વાહન વ્યવહાર પણ ઠપ અને હાઈવે થયો બંધ. બનાસકાંઠાના દાંતા તાલુકામાં ભારે વરસાદે તારાજી સર્જી છે. આંબા ઘાટ પર પહાડો પરથી મોટા પથ્થરો ઘસીને હાઈવે પર પડતા એક તરફનો માર્ગ બંધ કરી દેવાયો છે. ઘટનાની જાણ થતાં જ ટાટા ડિઝાસ્ટર ટીમ અને સ્ટેટ માર્ગ અને મકાન વિભાગની ટીમોએ જેસીબી સાથે ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. યુદ્ધના ધોરણે પથ્થરો હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવી છે, પરંતુ હાઈવે બંધ થતાં વાહન વ્યવહારને મોટી અસર પહોંચી છે. ત્યારબાદ અહીં રોડ, રસ્તા અને વીજળી બધું જ બંધ. ગુજરાતમાં છેલ્લા 36 કલાકમાં સાર્વત્રિક વરસાદે હાહાકાર મચાવ્યો છે. એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમોએ 109 વ્યક્તિઓનું રેસ્ક્યુ કર્યું છે, જ્યારે 120નું સ્થળાંતર કરાયું છે. કચ્છના સામળિયા વીજ વાયર તૂટતા 5 પશુઓના મૃત્યુ પણ થયા છે. રાજ્યમાં 12,953 ગામોમાં વીજ પુરવઠો ખોરવાયો છે અને એક નેશનલ હાઈવે સહિત કુલ 134 માર્ગો પર વાહન વ્યવહાર ઠપ થયો છે. આગામી 21 જૂન સુધી માછીમારોને દરિયો ન ખેડવા માટેની સૂચના આપવામાં આવી છે.
વધુમાં પ્રાપ્ત થતા સમાચાર મુજબ મિત્રો, તમને જણાવી દઈએ કે રાજ્યમાં ચોમાસું ધસમસતી ગતિએ આગળ વધી રહ્યું છે. માત્ર 2 દિવસમાં 95% વિસ્તારને ચોમાસાએ કવર કરી લીધો છે. સોમવારે 251 પૈકી 221 તાલુકામાં 14 ઇંચ સુધી વરસાદ નોંધાયો છે, જેમાં બોટાદના ગઢડામાં 14 ઇંચ અને પાલીતાણામાં 12 ઇંચ વરસાદ પડ્યો છે. મંગળવારે 12 કલાકમાં 78% વિસ્તારમાં મેઘમહેર થઈ છે, જેમાં બોટાદના બરવાળામાં સૌથી વધુ 7 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હતો. ત્યારબાદ વરસાદને લઈને આવ્યા ચિંતાજનક સમાચાર. ભાવનગર પંથકમાં પડેલા ભારે વરસાદને કારણે નારી ગામ પાસે આવેલા મીઠાના અગરમાં પાણી ભરાઈ ગયા હતા. આ દરમિયાન 33 લોકો ફસાઈ ગયા હતા. બોટ દ્વારા બચાવ કામગીરી શરૂ કરવામાં આવી હતી. આ ઉપરાંત કમળેજ ગામ પાસે પણ 4 વ્યક્તિઓ પાણીમાં ફસાયા હતા. સમગ્ર બચાવ કામગીરીમાં કુલ 58 લોકોને સુરક્ષિત બહાર કાઢવામાં આવ્યા છે, જેમાં 39 પુરુષ, 10 મહિલા અને 9 બાળકોનો પણ સમાવેશ થાય છે. હવે અહીં જળબંબાકારની સ્થિતિ અને ભારે પવન સાથે વરસાદ. રાજ્યમાં વરસાદી માહોલ વચ્ચે ભરૂચના વાલિયા પંથકમાં 4 કલાકમાં 3 ઇંચ વરસાદ પડ્યો છે. અંકલેશ્વરથી વાલિયાને જોડતો સ્ટેટ હાઈવે પર નાળાની કામગીરીના પગલે અપાયેલા ડાયવર્ઝન પર પાણીમાં ઇકો કારમાં ફસાઈ ગઈ હતી. કારમાં સવાર લોકોને બચાવવામાં આવ્યા છે. તો બીજી તરફ ગાંધીનગરના દહેગામમાં 4 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. ગાંધીનગરમાં વરસાદને કારણે આવેલા વાવોલ અંડરપાસ બંધ કરાયો છે. ત્યારબાદ ગુજરાતમાં એલર્ટ કર્યું જાહેર. હવામાન વિભાગે પોરબંદર, જામનગર, જૂનાગઢ, દ્વારકા, રાજકોટ, જામનગર, નવસારી, વલસાડ, દાદરાનગર હવેલી અને દમણમાં રેડ એલર્ટ જાહેર કર્યું છે. રાજ્યમાં 7 દિવસ સુધી વરસાદની ભારે આગાહી છે. તો દક્ષિણ ગુજરાતમાં આજે અતિ ભારે વરસાદ પડી શકે છે. આજે બનાસકાંઠા, સાબરકાંઠા અને અમદાવાદમાં વરસાદ આવી શકે છે અને આવનારા 3 દિવસ માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે. ત્યારબાદ ગુજરાતમાં સીએમ ભૂપેન્દ્ર પટેલ સરકારની મોટી જાહેરાત. સીએમ ભૂપેન્દ્ર પટેલે Gujarat Electronic Component Manufacturing Policy 2025 જાહેર કરી છે. આ પોલિસી કેન્દ્ર સરકારના મેટ વાય મંજૂરી અને સહાય પ્રાપ્ત મેળવનાર એકમોને ગુજરાતમાં પણ કેન્દ્રીય ધોરણે 100% સહાય અને પ્રોત્સાહન મળશે. હવે ગુજરાતમાં સ્થાપનારા મેટ વાય મંજૂરી મેળવેલા પ્રોજેક્ટને કેન્દ્ર અને રાજ્ય એમ બંને સરકાર દ્વારા પૂરેપૂરા લાભ પ્રાપ્ત થશે. સૌથી મોટા શૈક્ષણિક સમાચાર અને ભારે વરસાદને કારણે અહીં શાળાઓ પણ બંધ. ગુજરાતના બોટાદ જિલ્લામાં ભારે વરસાદ કહેર વરસાવી રહ્યો છે. આના કારણે આજે જિલ્લાની તમામ શાળાઓમાં શૈક્ષણિક કાર્ય બંધ રાખવામાં આવ્યું છે. આજે બોટાદ જિલ્લાની તમામ શાળાઓ બંધ રાખવા અંગે જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા જણાવવામાં આવ્યું છે. બોટાદમાં 14 ઇંચ વરસાદ પડ્યો છે, જેથી રસ્તાઓ પણ ધોવાયા છે.